હિંડોળા ઉત્સવના પ્રમુખ દિવસોમાં ઉત્સવોમાંનો એક અત્યંત આનંદદાયક ઉલ્લાસનો દિવસ એટલે ઠકુરાની ત્રીજ. કહેવાય છે કે આજના દિવસે શ્રી મહાપ્રભુજી 10 વર્ષની વયે ભારત ભ્રમણ માટે નીકળ્યા હતા. તેઓ પદયાત્રા કરતા 4 વર્ષ બાદ મથુરા પધાર્યા અને ત્યાંથી વ્રજયાત્રા કરવા ગોકુળ પધાર્યા. તે વખતે ગોકુળ ગામ માત્ર નામમાં જ હતું. ત્યાં ગામ જ નહોતું, ગાઢ વન હતું. પક્ષીઓનો કલરવ અને શ્રી યમુનાજળના ઉછળતા તરંગો સિવાયનો કોઈ સ્વર ન હતો. શ્રી મહાપ્રભુજીએ પોતાના અંતરંગ સેવક શ્રી દામોદરદાસને પૂછ્યું કે અહીં ગોવિંદ ઘાટ કયો અને ઠકરાણી ઘાટ કયો? એટલામાં શ્રી યમુનાજળમાંથી 16 વર્ષના સાક્ષાત શ્રી યમુનાજી પ્રગટ થયા. આ અલૌકિક શ્રી યમુના મહારાણીના દર્શન થતા શ્રી મહાપ્રભુજીના અંગે અંગમાં આનંદસાગર ઉમટ્યો. શ્રી યમુનાજીને બે હસ્તથી અંજલિથી નમન કર્યું. હૃદયની ભાવભૂમિમાંથી ઉઠેલા દિવ્ય સ્પંદનોમાંથી ધીર ગંભીર પૃથ્વી છંદમાં શ્રીયમુનાષ્ટક અનાયાસે અપલક નેત્રે નિરખતા સ્તુતિગાન સરી પડ્યું. આમ આપશ્રીએ આજના મંગલમય શુભ દિને શ્રીયમુનાષ્ટકની રચના કરી. આવા શ્રીયમુનાજીના રમણીય રૂપરાશિના દર્શનથી દામોદરદાસજી આદિ વિસ્મિત ભાવે હરખાયા. અપલક નેત્રે નયનાભિરામ શ્યામાને નીરખી રહ્યા. શ્રીયમુનાજીના પગલે પગલે ગુલાબી કમળ પ્રકટ થઈને પદ્મપથ બનાવતા હતા. શ્રીયમુનાજી પદ્મપથે પગ ધરતા નજીક પધાર્યા અને કહ્યું કે આ ગોવિંદ ઘાટ અને આપની દક્ષિણ તરફ ઠકુરાણી ઘાટ છે. ત્યારે શ્રી આચાર્યજીએ કહ્યું કે દમલા, હું થોડીવાર ઊભો રહ્યો તે શ્રીયમુનાજીથી સહન ન થયું એટલે આપ સાક્ષાત પ્રગટ થઈ ગોવિંદ ઘાટ અને ઠકુરાણી ઘાટ પોતે બતાવ્યો. આ પ્રસંગનો દિવસ હતો શ્રાવણ સુદ ત્રીજનો. તેથી આ દિવસ ઠકુરાણી ત્રીજ તરીકે જાણીતો છે. તે વખતે શ્રી મહાપ્રભુજીની વય 14 વર્ષની હતી, એટલે વિક્રમ સંવત 1549ની સાલ હતી. આ ઉપરાંત પ્રભુ શ્રી ઠકુરાણી સાથે નિકુંજમાં અષ્ટપ્રહર હિંડોળામાં બિરાજી શ્રી ઠકુરાણીના બધા મનોરથ સિદ્ધ કર્યા તેવો પણ ભાવ છે.